આપણે ત્યાં એક વસ્તુ ભૂલથી થાય છે કે જાણી જોઈને થાય છે એ મને ખબર નથી, એટલે તમારે આ બનાવ સાંભળી અને નક્કી કરવાનું છે કે આવું શા માટે થાય છે, ભૂલથી થાય છે કે જાણી જોઈને થાય છે. વાત કરવી છે અમદાવાદ મહાનગરપાલિકાની. બ્લેકલિસ્ટ થયેલી બે વિવાદિત કંપનીને કરોડો રૂપિયાનું કામ મળે એના માટે મહેનત થઈ રહી છે. શું છે વિવાદ અને અમદાવાદ મહાનગરપાલિકા કેમ અગાઉ વિવાદમાં આવેલી કંપની છે એમને કરોડો રૂપિયાનું કામ આપવા જઈ રહી છે એના વિશેની. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. અમદાવાદ મ્યુનિસિપાલિટીમાં અલગ અલગ વિભાગ છે, એમાંનો એક વિભાગ છે ગાર્ડન વિભાગ. વર્ષ બે હજાર ત્રેવીસની વાત છે. ઓગસ્ટ મહિનામાં અલગ અલગ ત્રેવીસ જેટલા ટેન્ડર છે એ બહાર પાડવામાં આવ્યા હતા. આમાંથી સાત ટેન્ડર એવા હતા જેમાં ટ્રેક્ટર અને ટ્રોલી સાથે શ્રમિકો આપવાના હોય એવી રીતના એમના કામ હતા. આ ટેન્ડરની કુલ કિંમત હતી ઓગણીસ કરોડ રૂપિયા, સાડા ઓગણીસ કરોડ રૂપિયા. હવે ધ્યાનથી સાંભળજો અમદાવાદના લોકો, જો તમે tax આપો છો તો એ રૂપિયાનું શું થઈ રહ્યું છે. એ ટેન્ડરમાં બદલાવ કરી અને એનો સમયગાળો છે વધારી દેવામાં આવ્યો. પહેલીવાર અમદાવાદ મ્યુનિસિપાલિટી પાસે ચાર ટેન્ડર આવ્યા હતા. હવે એમાંથી ત્રણ જે કોન્ટ્રાક્ટર હતા એમના ટેન્ડર રદ કરી દેવામાં આવ્યા હતા. નીલકંઠ લેન્ડસ્કેપ અને સાઈ એન્ટરપ્રાઇઝ એમાંના એક હતા. હવે આ ત્રણેય કોન્ટ્રાક્ટને રદ કરી દેવામાં આવ્યા હતા અને બાકી રહેલા કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવ્યો હતો અને પછી વિરોધ થયો. આવું થવાના કારણે ટેન્ડર જ રદ કરી દેવામાં આવ્યું. પાછું પછી ફરી ટેન્ડર રજૂ કરવામાં આવ્યું, જેમાં બે કંપની એવી હતી કે જેમણે રસ લીધો અને આ બે કંપનીએ એ પોતાના કાંડ સંતાડી અને અમદાવાદ મ્યુનિસિપાલિટીને ટેન્ડરમાં ભાગ લીધો હતો. કોઈએ પણ આ બાબતે વિરોધ ન કર્યો. અમદાવાદ મહાનગરપાલિકાએ બ્લેકલિસ્ટ કરેલી જે કંપની હતી એમને બિડિંગમાં ભાગ લીધો હોય અને એનો વિરોધ પણ ન થયો એ બાબતે પણ અમદાવાદની જે સ્થાયી સમિતિ છે એનો આમાં દરખાસ્ત મૂકવામાં આવ્યો હતો, એ મૂક્યો પણ ન અને બ્લેકલિસ્ટ થયેલી કંપનીને કામ આપવાની અત્યારે જે છે એ કામગીરી કરવામાં આવી રહી છે. આ ટેન્ડરની કિંમત કેટલી છે ખબર? સાડા ઓગણીસ કરોડ રૂપિયા. તમને હવે એવું થશે કે હવે આમાં મારે શું એમ, તો મારે તમને કહેવું છે કે તમને સવાલ થવો જોઈએ કે જે કંપનીઓ અમાન્ય ગણાય છે એને અમદાવાદ મ્યુનિસિપાલિટી શા માટે ફરી કરોડો રૂપિયાનો કોન્ટ્રાક્ટ આપી રહી છે? કર આપો છો તો તમને સવાલ પૂછવાનું રાખો, તમારા રૂપિયા ક્યાં જઈ રહ્યા છે. જો આવું નહીં થાય ને તો કાલે ફરીવાર મોરબી અને વડોદરા જેવું કાંડ થશે અને ત્યારે બહુ મોડું થઈ ગયું હશે અને તમે કંઈ જ નહીં કરી શકો, કારણ કે તમે સવાલ નથી પૂછતા.